આચાર્ય શ્રીમદ વિજય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી આચાર્ય ભગવંત કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન કૃતપૂર્ણ વિજયજી મહારાજ સાહેબ અને આચાર્ય ભગવંત પરમ પૂજ્ય અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં લાકડીયા, તાલુકા ભચાઉ, શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના આંગણે વિશ્વ શાંતિ માટે ઘર ઘર ગુંજે નવકાર મહામંત્ર ના કાર્યક્રમને વ્યાપક આવકાર મળી રહ્યો છે. દરરોજ સવારે વ્યાખ્યાન બાદ સાડા દસ વાગે આદિનાથ જૈન દેરાસર ઉપાશ્રયથી સાધુ ભગવંતોની પાવન નિશ્રામાં વાજતે ગાજતે જૈન સંઘના શ્રાવક શ્રાવિકાઓ સાથે નવકાર મહામંત્રનો કુંભ લાભાર્થીના ઘરે પધરાવવામાં આવે છે. લાભાર્થીના નિવાસસ્થાને પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબ નવકાર મહામંત્રનો મહિમા શ્રવણ કરાવે છે. લાભાર્થીના ઘરે એક કલાક સુધી દરરોજ નવકાર મહામંત્રનો જાપ કરવામાં આવે છે. નવકાર મહામંત્રનો કુંભ એક રાત્રિ લાભાર્થીના ઘરે રાખવામાં આવે છે એમ માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશ મણિલાલ શાહે જણાવ્યું હતું. આગમના અભ્યાસી એવા ભાષાવિદ મુનિશ્રી જંબુ વિજયજી મહારાજ સાહેબના પુનિત પગલે નામાભિધાન થયેલ શાંતિવન મધ્યે સંઘવી પરિવારના મોભી માંડવીના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય જયકુમારભાઈ સંઘવીની પ્રેરણાથી તૈયાર થયેલ પરમ તારક શ્રી પાર્શ્વનાથ પ્રભુના અધિષ્ઠાયિકા દેવી જલધારી શ્રી પદ્માવતી મંદિરનો પંદરમો ધ્વજારોહણ તાજેતરમાં ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયો હતો.